स्टेट मोनिटरिंग सेलने टीमे पुणास मथक नि हद्द खरीदारो ना डापर दरोडा पाडी बुटलेगर सहित चौदने झडपडी लाखो न मुद्दामाल कब्जे कर સુરતમાં વારંવાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂના અડ્ડાઓ પર દોરડા પાડી રહી છે ત્યારે ફરી પુણા પોલીસ મથકની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પુના ઉર્ચી ટાવર પાછળ ભાગ્યોદય ઇન્ડસ્ટ્રી વિસ્તારમાં ચાલતા બુટલેગર સુધાકર ઉર્ફે પિન્ટુ સુરેશ તિરસાટના દારૂના અડ્ડા પર દોરડા પાડી ત્યાંથી બુટલેગર સુધાકર ઉર્ફે પિન્ટુ સુરેશ તિરસાઠ અને તેનો માણસ સુજીત યાદવ તથા દારૂ પીવા આવનાર સુધામા કિશોર કનોજિયા રમેશ મહાડુ મારકમ ઓમસિંહ સમર્થનસિંહ ઠાકોર રાજપૂત અમોલ સુદામ નિકમ અખિલેશ પાસવાન રામ સજીવન પાસવાન મુકેશ ગેનારામ પ્રજાપતિ મહાવીરસિંહ અનુપમસિંહ રાઠોડ બાલકિશન ચોપસિંહ બંજારા દીપક મધુકર પરદેશી અને પ્રકાશ બાબુ ખોડરિયાને ઝડપી પાડી સ્થળ પરથી નવ લાખ પંચ્યાસી હજારથી વધુનો દારૂ નવવાહનો પંદર મોબાઈલ રોકડ મળી તેર લાખ દસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો જ્યારે દારૂનો જથ્થો આપનાર મુકેશ મારવાડી દેશી દારૂ વેચનાર ગણેશ દગદીશ યાદવ દારૂ લાવનાર ભરત તથા દારૂના અડ્ડા પરથી મળેલ બાઇક અને બે મોબાઈલના માલિકો તથા અડ્ડા પરથી ભાગી છૂટેલા દારૂડિયાઓને વોન્ટેજ જાહેર કર્યા હતા